આપણા ત્યાં કહેવાય છે કે બાર ગાવે બોલી બદલાય, પણ શું માત્ર બોલી જ બદલાય છે? બોલીની સાથે સાથે સંસ્કૃતિ, રીત રિવાજો અને માન્યતાઓમાં પણ બદલાવ જોવા મળે છે. દમણના માછી સમાજમાં એવી જ એક અનોખી પરંપરા જોવા મળે છે. વર્ષોથી અહીં ઢીંગલા ઢીંગલીના લગ્ન કરવામાં આવે છે. આવો જાણીએ આ રસપ્રદ પરંપરા વિશે આ અહેવાલમાં.
દમણના ટંડેલ અને માછી સમાજમાં વર્ષોથી ઢીંગલા ઢીંગલીના પૂરા રીતિરિવાજો અને ઠાઠથી દર વર્ષે લગ્ન કરવાની પરંપરા છે. માછી સમાજના લોકો પોતાના જૂના કપડાં ભેગા કરી ઢીંગલા ઢીંગલીનું સ્વરૂપ આપે છે અને ત્યારબાદ એકાદશીના દિવસે ઢીંગલા ઢીંગલીના વિધિસર લગ્ન કરવામાં આવે છે. ઢીંગલા અને ઢીંગલીને નવા વસ્ત્રો પહેરાવી તેમનો શણગાર કરવામાં આવે છે. શેરીની તમામ મહિલાઓ આ લગ્નમાં સામેલ થાય છે. તમામ પરિવારોમાં સાચા લગ્ન જેવો માહોલ પણ જોવા મળે છે અને લગ્નના પરંપરાગત ગીતો પણ ગાવામાં આવે છે.
પેલા દરવાજા દેવજી સસરાના બંગલા ત્યાં જાય.
પરંપરા છે કે ઢીંગલા ઢીંગલીને છે ને અમે દેવ તરીકે પૂજીએ છીએ એને, ને એ અમારી રક્ષા કરે, બધાને સુખ શાંતિ આપે. જે અમારા દરિયામાં જાય માછીમારો ફિશિંગ માટે, એ લોકો એની સુરક્ષા રાખે, એ માટે અમે એની આ બધી વિધિ કરીએ.
દમણમાં હાલ આ લગ્નનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. માછીમારોમાં એવી માન્યતા છે કે અષાઢ મહિનાની એકાદશીના રોજ ઢીંગલા ઢીંગલીના લગ્ન કરવામાં આવે ત્યારબાદ દેવ ઉઠી અગિયારસ એટલે કે દેવ દિવાળી સુધી સમાજમાં લગ્ન થતા નથી. બીજી એવી પણ માન્યતા છે કે માછીમારો દરિયો ખેડવા જાય ત્યારે તેમની રક્ષા કરવા માટે ઢીંગલા ઢીંગલીની લગ્નનું આયોજન કરવામાં આવે છે. લગ્નની વિધિ કર્યા બાદ 15 દિવસ પછી ઢીંગલા ઢીંગલીનું વિસર્જન કરવામાં આવે છે, જે દરિયામાં માછીમારોનું રક્ષણ કરે છે.
એક દેવરૂપ આજે એ આ જે દેવરૂપ છે એમ તો વડીલ લોકો એવું સમજતા કે આ જે ફળિયામાં કઈ બી પરિસ્થિતિ આવે એમ, કઈ બી પરિસ્થિતિ આવે તો એ ઢીંગલા એમ કે એ દેવરૂપ એના ભાર ઉતારે એમ.
એ જે અમારા લોકો જે છે ફિશિંગ કરવા માટે જાય છે, તો જ્યારે એ લોકો ફિશિંગ કરવા જતા હોય ત્યારે એક ઘરમાં એક આપણને એ પણ હોય કે અમારા ઘરનું વ્યક્તિ ગયું, કારણ કે આપણે જોઈએ છે સમુદ્ર ઘણીવાર તોફાની પણ થઈ જતો હોય છે, ત્યારે એક ડરનો માહોલ રહેતો હોય, તે દરિયાને અમે શાંત કરવાની અમે કોશિશ કરીએ છીએ. અમારી એ જ પ્રાર્થના રહી કે અમારા જે પરિવારના લોકો સમુદ્રમાં ગયા છે એ સુરક્ષિત રીતે ઘરે આવે એ ભાવના અમે રાખીએ.
દમણની તમામ 18 શેરીઓની મહિલાઓ આ લગ્ન વિધિમાં જોડાય છે અને આજની પેઢીને પણ તેમના સમાજના રીતિરિવાજોની સમજ આપે છે, જેથી તેમની પરંપરાઓ જળવાઈ રહે. Ritesh Patel, TV13 news, Daman.